વડોદરા શહેરના ઉંડેરા ગામમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો કફોડી હાલતમાં મુકાતા તંત્ર પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે. વડોદરા શહેરમાં આવેલ ઉંડેરા ગામમાં પાણી ભરાઈ જતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે, પરંતુ હજુ સુધી તંત્ર તરફથી કોઈ જ સુવિધા આપવામાં આવી નથી. ત્યાંના રહીશોએ કમિશનર અને મેયરશ્રીને માગણી કરી છે કે વહેલી તકે તેમને જમવાની અને રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવે.
पहले ग्राम पंचायत में था तो पानी इतना भरता नहीं था। अब ये साल दो साल से कॉर्पोरेशन में गया, इतना पानी भरा कि हमको खाने की भी मुसीबत, पानी की भी मुसीबत, संडास बाथरूम की भी मुसीबत। फिर वहाँ से नहीं तो हमने घर वगैरह भी भरे, हम पूरा हमारा बारह बारह ये दो दो हज़ार बाईस सौ बाईस सौ रुपये लाइट बिल आ रहा, वहाँ से तो घर वगैरह आ रहा, हम सब भर रहे ना। झाड़ू वाले आ रही तो भी झाड़ू वाली का रिचार्ज लगा रहे, वो भी भर रहे ना। खमला नहीं है हमारा, खमले पे लाइट नहीं है, वो भी भर रहे हम। फिर हमारे गली में लाइन में दो दो एक हफ्ते में दो बार पानी क्यों भर रहा, हमको इतनी परेशानी क्यों हो रही है?
કોઈ અધિકારી કે કોઈ નેતા देखना है?
कोई अधिकारी आया नहीं, कोई नेता आया नहीं, कोई पूछने आया नहीं। हमको पानी की भी पीने की भी तकलीफ है। पिछले साल भी ये पिछले हफ्ते में भी पानी इतना ही भरा था। फिर हम काम धंधे वाले लोग, हमारे बच्चे स्कूल जाने वाले, स्कूल में भी हमारे बच्चे ग्यारहवीं बारहवीं में जाने वाले, वो बच्चों को भी स्कूल की रजा हो रही है, वहाँ से ना तो हमारी काम की भी रजा हो रही है। फिर इसकी भरपाई हम क्या खाएंगे, कैसा रहेंगे?
શહેરમાં આવેલું આ ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામમાં આવેલ ઉંડેરા આવાસ છે, જે નીચાણવાળો વિસ્તાર છે, તે આજ અઠવાડિયામાં બીજી વાર પાણી ભરાયા છે. ત્યારે પાણી ભરાયા ત્યારે પહેલી વાર થોડુંક થોડાક જ વરસાદમાં પાણી ભરાય અને બીજી વારમાં બી થોડા વરસાદમાં પાણી ભરાયા છે. તેથી લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે. તેથી લોકોનું અનાજ ભરેલું હોય તે બી બગડી ગયું છે. તેથી તંત્રને મીડિયાના માધ્યમથી કમિશનરને, મેયરશ્રીને કહેવા માંગુ છું કે વહેલી તકે આ આ જ પ્રજાને આ પ્રજા માટે કોઈ વ્યવસ્થિત સ્થળાંતર કરવામાં આવે, તેથી આ લોકોને રહેવા અને જમવાની પણ સુવિધા પૂરી પાડવામાં આવે. જો આ સુવિધા પાડવામાં વહેલી તકે નહીં આવે તો જે તે કાઉન્સિલરને, જે તે ધારાસભ્ય હશે તેના ઘરે આ જ પ્રજા રહેવા રહેવા જવા મજબૂર બનશે. સબ્બીર ચૌહાણ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ.